વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી, જેમાં ગોત્રી GMERS હોસ્પિટલ દ્વારા હેલ્થ ટોક કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે તારીખ 7 એપ્રિલ 2025ના રોજ GMERS Medical College and Hospital, Vadodara દ્વારા હેલ્થ ટોક કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષની થીમ "સ્વસ્થ શરૂઆત, આશાસ્પદ ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ ગોત્રી હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર ઓપીડી પ્રતીક્ષા વિસ્તારમાં યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વાસ્થ્ય સંબંધિત જાગૃતિ ફેલાવવાનો હતો. કાર્યક્રમમાં ત્રણ મહત્વપૂર્ણ વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી, જેમાં નિષ્ણાંત ડોક્ટરો અને આરોગ્ય કર્મચારીઓએ હાજર રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હીટ સ્ટ્રોકથી બચાવ: ઉનાળાની તીવ્ર ગરમીમાં હીટ સ્ટ્રોકના જોખમો વિશે માહિતી આપવામાં આવી હતી. તેનાથી બચવા માટે પાણીનું પૂરતું સેવન કરવા, હળવા અને આરામદાયક કપડાં પહેરવા અને બને ત્યાં સુધી ગરમીથી દૂર રહેવાની મહત્વની સલાહ આપવામાં આવી હતી.
કહેવત છે કે આપણી હેલ્થ સારી તો બધું જ સારું. Health is better, health is better than wealth is better. So આપણે આ જ કન્સેપ્ટથી આખા દેશમાં WHO ડેનું, આપણે વર્લ્ડ હેલ્થ ડેનું આપણે આજે અનાવરણ કરતા હોઈએ છીએ. અત્યારે જે કન્સેપ્ટથી આજે અહીંયા GMERS ગોત્રીમાં અનુપ સર, મયુર સર અને તમામ મેડિકલ સ્ટુડન્ટ નેટવર્કના સ્ટુડન્ટ્સ અને ડૉક્ટર શ્રવણ દવે દ્વારા જે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, એમના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બાળકો હોય, ઓલ્ડ એજ લોકો હોય, એમને ના જરૂર હોય, બિનજરૂરી કામો માટે બહાર નહીં જવું 12થી 3ના ગાળામાં. બીજું કે અગર બહાર જવું પડે તો શું કરશું આપણે? તો ઢીલા લાઇટ કલર્સના કોટનના કપડાં પહેરવા, માથું ઢાંકવું, એ ભલે આપણે છત્રીથી ઢાંકીએ કે પછી કેપ પહેરવું કે દુપટ્ટાથી ઢાંકીએ, પણ હેડ ઢાંકેલું હોવું જોઈએ. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ વસ્તુ.
જી સર, આજે વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે ગોત્રી હોસ્પિટલ દ્વારા ઉજવવામાં
આજે હું ડૉક્ટર અનુપ ચંદાની, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ, ગોત્રી મેડિકલ કોલેજ, અમારા આરએમઓ સાહેબ કટલાણા સાહેબ અને એમરજન્સી મેડિસિનના પ્રોફેસર ડૉક્ટર શ્રવણ દવે, અમે આજે વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે એક નાની મુહિમ ઉપાડી છે, એક નાનો કાર્યક્રમ યોજ્યો છે, જેનું મેઇન ઉદ્દેશ્ય આપણા સૌના સ્વાસ્થ્ય માટે આપણે જાગૃત રહીએ એ જ છે. આપણે સૌ હેલ્ધી રહીશું, સ્વાસ્થ્ય આપણું જળવાઈ રહેશે તો આપણો દેશ મજબૂત થશે. નાના છોકરાઓથી લઈને વૃદ્ધ લોકો સુધી બધાને આ મેસેજ જાય કે પોતાની જાતને પોતાનું સ્વાસ્થ્ય જાળવી રાખે, હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવે, એ જ એક નાનું મેસેજ બધા સુધી પહોંચાડવા માટે એક નાની મુહિમ છે. આ અંતર્ગત આપણે અહીંયા લેમેન માટે, અહીંયા જે સગાઓ આવે છે, એમના જે દર્દીઓ આવે છે અને બીજા જે પણ લોકો, nursing students, medical students, medical teachers, એ બધા માટે એક નાનું કાર્યક્રમ આયોજન કરેલ છે, જેમાં સિઝનલ વેરિએશન્સ, જેમ કે ઠંડી ગરમી ઋતુ, જેના લીધે ઘણા વાયરલ ઇન્ફેક્શન થતા હોય છે, ચેસ્ટ ઇન્ફેક્શન થતા હોય છે, એ વિશે કઈ રીતે પોતાની જાતને બચાવી રાખવું અને એના વિશે શું કાળજી લેવી એ વિશે બધાને જાણકારી આપવામાં આવશે. એ ઉપરાંત આપણું ખાનપાન, આપણે જે ડાયટ લઈએ છીએ એ બી આપણા હેલ્થ માટે, હેલ્થ ઉપર બહુ મોટો પ્રભાવ છોડી જાય છે. તો એ સિઝન પ્રમાણે કયો ડાયટ લેવું જોઈએ, કયું ડાયટ ના લેવું જોઈએ, એના માટે બી આપણા હોસ્પિટલના ડાયટિશિયન આપણને આ જાણકારી આપશે. આમાં ડૉક્ટર શ્રવણ દવે પોતાની જાતને એક ઇનિશિયેટિવ લઈને આ પ્રોગ્રામ ગોઠવવા માટે ખૂબ જ મહેનત કરી છે અને નર્સિંગ સ્ટુડન્ટ્સ જે આપણા કોલેજમાં આવે છે એ લોકોએ બી આ દિવસના નિમિત્તે એક હેલ્થ એક્ઝિબિશન રાખ્યું છે, જે તમે જોઈ શકશો. એમાં પોસ્ટર્સ દ્વારા લોકોને સંદેશો આપવામાં આવ્યો છે કે પોતાની જાતને કઈ રીતે હેલ્ધી રાખવું, કઈ રીતે પોતાની હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવી, પોતાની જાતને સ્ટ્રેસથી, જે કારણ વગરનો સ્ટ્રેસ હોય છે એનાથી કઈ રીતે બચાવી રાખવું અને પોતાના આખા દિનચર્યામાં પોતાના હેલ્થ માટે થોડું ટાઈમ કાઢવું, એના માટે એ લોકોએ એક એક્ઝિબિશન રાખ્યું છે, જે એક્ઝિબિશનમાં આ બધી માહિતી આમ જનતા માટે આપી શકાય એના માટે આ એમની બી એક સારો પ્રયત્ન છે એમના તરફથી. આજે વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે હું બધાને એવી આશા રાખું છું કે બધા પોતાના હેલ્થ વિશે થોડા કોન્શિયસ થશે અને પોતાની હેલ્થ માટે જે પણ થઈ શકે પ્રયત્નશીલ રહેશે. Thank you.